વસો તાલુકાના બામરોલી ગામે વાનરોનો આતંક આવ્યો સામે. છ હજારની વસ્તીવાળા આ ગામમાં એક મહિનામાં વાનરોએ પચીસથી વધુ લોકોને ઘાયલ કર્યા છે. વાનરોના આતંકને કારણે લોકો ઘરમાં પુરાઈ રહેવા બન્યા મજબૂર. વૃદ્ધ હોય કે પછી બાળક, મહિલા હોય કે પછી પુરુષ, કોઈ અહીં સલામત નથી. રસ્તા પરથી એકલ દોકલ આવતા જતા લોકોને પગમાં બચકા ભરી લે છે. થોડા સમય પહેલા વન વિભાગ દ્વારા આ ગામમાંથી બે વાનરોને પકડવામાં આવ્યા હતા, પરંતુ આ વાનરોને પકડ્યા બાદ વગડામાં જઈને છોડી મૂકવામાં આવ્યા હતા, જેથી તે વાનરો થોડા સમય બાદ ફરીથી આતંક મચાવ્યો. વાનરો ઘરમાં ઘૂસી જાય છે અને જે કોઈ પણ ખાવા પીવાની વસ્તુ હોય છે તે લઈ જતા રહે છે. જો તેમને રોકવાનો પ્રયાસ કરવામાં આવે તો પણ તે લોકો પર હુમલો કરે છે.